નમસ્કાર મિત્રો, 2થી 2.5 મહિના પહેલાં કપાસની નવી સિઝન જ્યારે શરૂ થઈ ત્યારે રૂ ઘાસણીના ખાંડીએ ભાવમાં 57,000 રૂપિયાથી લઈ અને 58,000 રૂપિયાની સપાટીએ વેપાર થતો હતો. આ બાદ એમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને અત્યારે રૂ ઘાસણીનો જે ભાવ છે એ ઘટી અને 55,000થી પણ નીચેની સપાટીએ આવી ગયો છે. આ વર્ષે આપણા ભારતમાં કપાસના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે અને ઉત્પાદનમાં પણ ઘટાડો આવે એવી સંભાવના છે. આમ છતાં વૈશ્વિક પરિબળોના અસરથી નવી સિઝન શરૂ થઈ ત્યારથી કપાસ બજારમાં ધીમી ગતિએ મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. જોકે સારી વસ્તુ એ છે કે આ સપ્તાહે હવે નીચેના સ્તરેથી રૂ બજારમાં અને કપાસ બજારમાં થોડી રિકવરી થઈ છે, એટલે કે થોડો સુધારો થવાની શરૂઆત થઈ છે. તો કપાસ બજારને અસર કરતા સ્થાનિક પરિબળો અને વૈશ્વિક પરિબળોને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. શરૂઆતમાં આપણે કપાસ બજારને અસર કરતા સ્થાનિક પરિબળોની ચર્ચા કરીએ અને શરૂઆતમાં રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં આ સપ્તાહ દરમિયાન નીચેના સ્તરેથી સુધારો થતો જોવા મળ્યો છે. રૂ ઘાસણીનો જે ખાંડીએ ભાવ છે એમાં 500 રૂપિયાનો સુધારો આપણને જોવા મળ્યો છે. એક સપ્તાહ પહેલાં રૂ ઘાસણીના જે ખાંડીએ ભાવ હતા એમાં ઘટાડા સાથે 54,300ની સપાટી જોવા મળી હતી, જે અત્યારે વધી અને 54,800ની સપાટીએ રૂ ઘાસણીનો જે ખાંડીએ ભાવ છે એ પહોંચ્યો છે. રૂ બજારમાં જે સુધારો થયો છે એની થોડાક પ્રમાણમાં અસર આપણને કપાસ બજારમાં પણ જોવા મળી છે. છેલ્લા 2 દિવસથી કપાસમાં જે મંદી છે એ અટકી છે અને નીચેના સ્તરેથી સામાન્ય સુધારો થતો જોવા મળ્યો છે. અત્યારે જે કપાસના ભાવ ગુજરાતના માર્કેટ યાર્ડોમાં સરેરાશ બોલાઈ રહ્યા છે એ 1325 રૂપિયાથી લઈ અને 1525 રૂપિયાની સપાટીની આસપાસ બોલાઈ રહ્યા છે અને આવકોની જે સ્થિતિ છે એ પણ એક સ્તરે જળવાયેલી છે. બોટાદ માર્કેટ યાર્ડમાં અત્યારે દૈનિક ધોરણે સરેરાશ 40,000 મણ કપાસની આવક થઈ રહી છે અને કપાસના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટીની આસપાસ અને ટેકાની સપાટીથી થોડા નીચે આવ્યા છે. આથી Cotton કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પણ ગુજરાતમાં કપાસની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ગુજરાતના 8થી વધુ કેન્દ્રો ઉપર સીસીઆઈ દ્વારા અત્યારે કપાસની ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. કપાસનો જે આ સિઝન માટેનો ટેકાનો ભાવ છે એ 1505 રૂપિયા પ્રતિ મણ છે. લંબદાર કપાસનો ભાવ છે, જેની ખેતી ગુજરાતમાં મુખ્યત્વે થાય છે એ લંબદાર કપાસની થાય છે અને લંબદાર કપાસનો ભાવ 1505 રૂપિયા ચોક્કસથી છે, પણ એમાં જે ભેજનું પ્રમાણ છે કે બીજા પ્રમાણમાં કચરાનું પ્રમાણ છે એના આધારે ટેકાના ભાવમાં થોડી વધઘટ થતી રહે. ધારો કે ધંધુકા માં જે કપાસની ટેકાના ભાવે ખરીદી થઈ છે એમાં લગભગ 500 મણ કપાસની ખરીદી થઈ એ 1494 રૂપિયાના ભાવે થઈ, કારણ કે ટેકાના ભાવ કરતાં થોડા નીચા ભાવ ખેડૂતોને મળ્યા. તો એનું કારણ એના જે ભેજના અને જે કચરાના માપદંડ છે એ માપદંડ પૂરા નહીં થતા હોય છતાં ખેડૂતો પાસેથી ખરીદી થઈને આ ભાવે અત્યારે ખરીદી થઈ. પણ સારી વસ્તુ એ છે કે કપાસમાં જેવા ભાવ ઘટવાની શરૂઆત થઈ એવી સીસીઆઈએ ખરીદી કરવાની જે શરૂઆત છે એ કરી છે. આથી નીચેના સ્તરેથી કપાસ બજારને પણ ટેકો મળવાની શરૂઆત થઈ. હવે આપણે આ સિઝનમાં આપણા ભારતમાં રૂનું ઉત્પાદન કેટલું થશે એ અંગે Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાનો જે અંદાજ રજૂ થયેલો છે એની થોડીક ચર્ચા કરીએ તો Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાના અંદાજ પ્રમાણે આ સિઝનમાં આપણા દેશમાં 302 લાખ ઘાસડી રૂ ઉત્પાદન થશે. જે પાછલા વર્ષે ઉત્પાદન થયું હતું એના કરતાં રૂના ઉત્પાદનમાં 7%નો ઘટાડો જોવા મળશે. તો અહીંયા રૂ ઉત્પાદનમાં ઘટાડાની વાત ચોક્કસથી થઈ છે, પણ 7%નો ઘટાડો જે છે પ્રમાણમાં ખૂબ જ એક રીતે ઓછો કહેવાય, કારણ કે વાવેતરમાં પણ જે છે એ ઘટાડો નોંધપાત્ર રીતે થયો છે. તો વાવેતર ઘટ્યું છે અને ઉતારામાં પણ એક રીતે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ઘટાડો થયો હોવાની સંભાવના છે. તો અહીંયા જે રૂ ઉત્પાદનનો અંદાજ છે એમાં ઘટાડો ચોક્કસથી દર્શાવવામાં આવ્યો છે, પણ એવું બની શકે જે ઘટાડો દર્શાવવામાં આવ્યો છે એના કરતાં કદાચ વાસ્તવિક જે ઘટાડો છે એ પ્રમાણમાં થોડોક વધારે હોઈ શકે. હવે અત્યાર સુધીમાં આવકો કેટલી થઈ છે તો એવો અંદાજ છે કે રૂની આપણે આવકો જોઈએ તો રૂમાં 42 લાખ ગાંસડી આસપાસની જે આવકો છે એ 22 નવેમ્બર સુધીમાં આ સિઝનમાં થઈ ગઈ છે. તો એ ગણતરીએ પણ અત્યાર સુધીમાં એક રીતે વેચવાલીનું જે પ્રમાણ છે એ ખેડૂતોનું થોડુંક જે છે એ વધારે જોવા મળ્યું છે. એના ઘણા બધા કારણો હોય, દિવાળીનો તહેવાર, લગ્નસરાની સિઝન, પાછલી બે સિઝનથી જે ખેડૂતો કપાસનો સંગ્રહ કરે છે એમને કોઈ ખાસ મોટો ફાયદો પાછળથી થયો નથી, એના કારણે પણ કદાચ આ સિઝનમાં જે છે એ વેચવાલીનું પ્રમાણ જે છે એ થોડું વધારે જે છે એ અત્યાર સુધીમાં આપણને જોવા મળ્યું છે. હવે આપણે જે વૈશ્વિક પરિબળો છે જે રૂ બજાર પર સૌથી વધુ અસર કરી રહ્યા છે એની ચર્ચા કરીએ તો જે યુએસડીએ એટલે કે United State Department of Agriculture એનો એવો અંદાજ છે કે આ સિઝનમાં વૈશ્વિક સ્તરે રૂ ઉત્પાદનમાં સામાન્ય વધારો થશે. યુએસડીએ ચોક્કસથી કહ્યું છે કે ભારતમાં રૂનું ઉત્પાદન ઘટશે, પણ ચીન અને બ્રાઝિલ જેવા દેશોમાં રૂ ઉત્પાદન વધશે અને એ રીતે સરેરાશ ગણીએ તો વૈશ્વિક સ્તરે રૂ ઉત્પાદન પાછલી સિઝન કરતાં સામાન્ય રીતે સામાન્ય ધોરણે થોડુંક વધી શકે છે એવો અંદાજ અમેરિકાના કૃષિ વિભાગે રજૂ કર્યો છે. અને ખાસ કરીને જે રૂનું કન્ઝપ્શન એટલે રૂનો વપરાશ છે ચીનમાં મોટા એવા પ્રમાણમાં થાય છે અને ચીનમાં રૂની જે માંગ છે એ આ સિઝનમાં ઘટશે એવું પણ એક તારણ રજૂ થયું છે. તો આ બે પરિબળો જે છે, ખાસ કરીને વૈશ્વિક સ્તરે રૂ ઉત્પાદન વધવાની વાત આવી છે અને ચીનમાં રૂની માંગ ઘટવાની વાત આવી છે, તો આ પરિબળના કારણે વૈશ્વિક સ્તરે રૂ બજારમાં આપણને મંદી સાથે વેપાર થતો જોવા મળે છે. અને જે ન્યુયોર્ક Cotton વાયદો છે, જે વૈશ્વિક રૂ બજારનો એક રીતે બેન્ચમાર્ક કહેવાય, એમાં લાંબા સમય સુધી 70 સેન્ટથી નીચેની સપાટીએ આપણને વેપાર થતો જોવા મળ્યો. જોકે આ સપ્તાહમાં ન્યુયોર્ક Cotton વાયદામાં પણ નીચેના સ્તરેથી સુધારો થયો છે અને 71 સેન્ટની સપાટીએ આપણને આ સપ્તાહે ન્યુયોર્ક વાયદામાં જે વેપાર છે એ થતો જોવા મળ્યો છે. અને અહીંયા જે વૈશ્વિક પરિબળો અને ભારતીય પરિબળો બંને પરિબળો એકબીજાથી થોડા વિરોધાભાસી રહે એવી સંભાવના છે. એટલે કે ન્યુયોર્ક Cotton વાયદાની જે ઘટાડો છે એની સરખામણીએ આપણા ભારતીય બજારના ભાવ પ્રમાણમાં થોડા ઊંચા રહે એવી પણ એક રીતે સંભાવના વ્યક્ત થઈ રહી છે. કારણ કે ભારતમાં આપણી જે સ્થાનિક માંગ છે એ જ આપણી 300 લાખ ગાંસડીની આસપાસ રહે છે. તો એ રીતે આપણા કપાસ બજાર ઉપર વૈશ્વિક પરિબળોની અસર તો થશે, પણ સ્થાનિક પરિબળો પણ એક રીતે આપણા કપાસ બજાર ઉપર જે છે એ હાવી જોવા મળે એવી જે સંભાવના છે એ વેપારીઓ જે છે એ વ્યક્ત કરી રહ્યા છે. હવે મહત્ત્વનો જે મુદ્દો છે એ આવે છે કે અત્યાર સુધી વેચવાલીનું તો પ્રેશર જોવા મળ્યું છે, પણ હવે પછીની સિઝનમાં આવકો જે છે એનું સ્તર કેવું જોવા મળે છે એ એક તો મહત્ત્વનું પરિબળ છે. અને બીજું કે જે આ ઉત્પાદનના અંદાજો રજૂ થયા છે, અમેરિકન કૃષિ વિભાગે પણ ભારતમાં ઉત્પાદન ઘટાડાની વાત કરી છે, પણ એ પણ સાવ સામાન્ય ઘટાડાની વાત કરી છે. અને આપણા Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાએ પણ રૂ ઉત્પાદનમાં ઘટાડાની વાત કરી છે, પણ એ પણ માત્ર 7% ઘટાડાની વાત કરી છે. તો અહીંયા 7% કે 10% કરતાં જો રૂનું ઉત્પાદન છે એ પ્રમાણમાં મોટો ઘટાડો થાય તો જે બજાર છે એ એક રીતે જે એની જે સાયકલ છે, એટલે કે જે ડિમાન્ડ છે એના કરતાં સપ્લાય ઘટવાની જે સ્થિતિ છે એ સ્થિતિમાં એક રીતે બની શકે છે. અને આવનારા દિવસોમાં જે આવકો છે એ કયા લેવલે રહે છે અને ખાસ કરીને ખેડૂતોમાં જે વેચવાલીનું પ્રેશર છે એ કેવું રહે છે એ પરિબળ જે છે એ એક રીતે સમજવું જે છે એ જરૂરી રહે છે. તો કપાસ બજાર અંગેના તમારા કોઈ પ્રશ્નો હોય તો કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.